हमको कुरकुरिया नहीं खाने चाहिए, छोटे लोग खाते, छोटे लोग ખાતે. ભાઈ સાહેબ, એટલું સુંદર વાતાવરણ તમે જોઈ શકો ભાઈ સાહેબ. અત્યારે આપણે આવે છે કાફલ ખાવા માટે. હાજી મિત્રો, આ છે કાફલ. તો ચાલો મિત્રો, કાફલ પેલા તોડી લઈએ આપણે. કફલ તૂટી ગયા છે તો એટલે આપણે કફલ તોડ્યા છે ને ભાઈ ખાવાની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવને. અત્યારે ભાઈ સવાર થઈ ગયું છે, તો ચાલો આપણી યાત્રા હવે ચાલુ કરી દઈએ. પહેલાં તો ચા પીએ, તો પહેલાં તમને એનો નજારો દેખાડ દઉં. તો ચાલો નજારો દેખાડ. પહેલાં આપણે ખોલીએ. ભાઈ ટાઈટ એટલે ને બહુ ટાઈટ છે, ખુલતું પણ. હવે ખુલ્યું. ભાઈ સાહેબ, આવો પહાડ, એરો પહાડ નથી દેખાતો તમને, એ જોરો એ નથી દેખાતો ને કે જોરદાર લાગે. કઈના નજારો જો ભાઈ. આ રીતનું હોટલ હતું, આ રીતના મેં નાઇટ રોકાણ હતા. ભાઈ અહીંના લોકલ હોય ને એ લોકોએ આપણી હોટલને બુકિંગ કરી દીધી હતી. બાકી એ લોકો વિડીયો જોતા હોય તો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. બાકી ચાલો હવે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં તો બૂટ પહેરી લઈએ. તો ચાલો હવે આપણે જઈએ ચા પીવા માટે. ભાઈ ઉઠી ગયા હોય તો સારું છે. તો આપણે ચા પીને હવે ડાયરેક્ટ નીકળી જઈએ. સવારના 6 વાગી ગયા છે, 5 વાગે ઉઠ્યા હતા. બધું નાહી ધોઈ, કપડાં બપડા બધા બેગ લો વાર લાગી ગયો. હેલો ભાઈ, અત્યારે તો બધું બંધ છે, લગભગ મને લાગતું નથી ચા બને, તો આગળ પી લેશું. કે ચાલો આધાર કાર્ડ લઈને આપણે નીકળીએ. બાકી આપણે અહીંથી જવાનું છે. આપણે બિસ્કિટ લીધા છે, તો બિસ્કિટ આ રીતનો થોડોક સવારનો નાસ્તો કરવા માટે લીધો છે. તો ચાલો ભાઈ, લઈ લઈએ. ને હોટ શું કહેવાય કે ચા પીવાનું કંઈ મેલ્યું નહીં, રસ્તામાં મળશે તો પી લેશું. બાકી આપણે નાસ્તો લીધો છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. બિસ્કીટ ને એવું જ છે, તો ચાલો બિસ્કીટ ને કરી લઈએ. બાકી અહીંના પહાડો તમે જોઈ શકો છો. ચાલો ચાલો, આવી ગયું છે બિસ્કીટ ને એવું જ છે. કે ચાલો ભાઈ, સવારના પોરમાં આ રીતનો નાસ્તો કરી લઈએ. જંગલ ચાલુ થઈ ગયું છે, ક્યારનું જંગલ ચાલુ થઈ ગયું તમે જોઈ શકો. બાકી ભાઈ, નીચે પણ જો કેટલું ઘણું જંગલ, ઉપર જવાનું છે ગાડી જઈને. અહીંથી શોર્ટકટ ન લેવાય, એટલે કેડી હોય તો શોર્ટકટ લેવાય. કાલે કેડિયું હતું એટલે. બાકી અહીંથી તમે ન લઈ શકો શોર્ટકટ ભાઈ. આ પોળો ડુંગર જો આ દેખાય ને, જો આ એ છે ને, એટલું આ સહેરાય ને એમાં લીપસી જાય, આપણે એમાં ટકી જ ન શકીએ. બાકી ઠંડો ઠંડો પહાડ, ઠંડો ઠંડો આહાર યાર, આવું થોડી કઠિન પડે. તો મિત્રો, અત્યારે આપણે આવે છે કાફલ ખાવા માટે. હાજી મિત્રો, આ છે કાફલ. તો ચાલો મિત્રો, કાફલ પેલા તોડી લઈએ આપણે. ને ભાઈ નીચે ખાય છે, એટલે મેં મારો બેગ છે ને નીચે મૂકી દીધો. ને ભાઈ કાફલ એવા મીઠા હોય ને, ચાલો હું તમને તોડીને બતાવી દઉં કાફલ કેવા આવે. ઉત્તરાખંડના હોય કાફલ, બાકી ખાવાની પણ મજા આવે. તો ચાલો મિત્રો, કાફલ તોડીએ છીએ ને તમને પણ બતાવીએ કાફલ કેવા હોય. મિત્રો, આ રીતના કાફલ હોય છે, તમે જોઈ શકો છો. ને ખાવામાં એક નંબર હોય છે, ખાટા મીઠા હોય છે, ખાટા મીઠા જોરદાર છે. તો ચાલો કાફલ તોડીએ.
એટલા ઘણા. ચાલો હવે સડીએ, સડાઈ દીધું સર. તોડ્યા છે ને ભાઈ ખાવાની ખાટા મીઠા. તો ચાલો મિત્રો, કફલ લઈને જઈએ, ખાતા જઈએ ને આ મંજિલનો આનંદ લેતા જઈએ, નહીં ખાતા જઈએ ને આ નજારાનો આનંદ લેતા જઈએ. નજારો કેવો છે કહી દો. જો હે ને ભાઈ ભાઈ, ઉત્તરાખંડ દેવભૂમિ. ફાઇનલી મસ્ત મજાની ચા આવી ગઈ છે, બટર આવી ગઈ છે ને મેગી આવી ગઈ છે. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. બાકી અત્યારે 11 વાગવા આવ્યા છે, 11 વાગી જ ગયા છે. બાકી અંકલ, એ સિટી કોણ છે, ગાँવ?
ये दिवाली खाल।
દિવાળી ઠાલ. તો અત્યારે આપણે હાલમાં દિવાળી ઠાલ છે, નકર બાકી અહીંથી બદ્રીનાથ કમસે કમ 170 કિલોમીટર જીતના હોગા.
165 70।
165 70. તો એટલા છે. બાકી ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ભાઈ સાહેબ, એટલું સુંદર વાતાવરણ તમે જોઈ શકો. ભાઈ સાહેબ યાર.
मुझे पता है।
आप फ्री फायर खेलते हो? फ्री फायर खेलते हो?
हाँ।
आपको आता है फ्री फायर खेलना?
हाँ।
आता है? स्कूल गए थे? स्कूल है ऊपर, स्कूल है, स्कूल है। अभी छूटे हुआ स्कूल से।
आंगनबाड़ी में था तब खेलता था।
आंगनवाड़ी में?
हाँ।
अभी कौन सी क्लास में हो?
बोल बोल।
कौन सी क्लास में हो?
एक पर।
एक। आप भी एक।
ये कुछ भी नहीं है इसका।
सात, सात क्लास में। ये एक, आप सात, आप?
मतलब हम सब एक में हैं।
एक में हो, हाँ हाँ।
हम लड़के वाला। आपका फोन आईफोन है।
आपको पता है ये क्या है?
आईफोन है।
पता है?
हाँ, एप्पल।
एप्पल, हाँ।
एप्पल वाला फोन मैंने देखा है।
हाँ।
फोन वो भी, क्योंकि मेरे पापा पता बहुत सारे फोन लाते हैं एक दिन में।
हाँ।
एक टूट गया। मेरे पापा ने कितने कितने हजार लाए थे।
हाँ।
टोटल।
हाँ, है ना, ये इधर पहुंच गई है, फिर केदारनाथ जाके कट पाऊंगा। क्यों, हमको कुरकुरिया नहीं खाने चाहिए? छोटे लोग खाते।
हाँ।
छोटे लोग खाते।
नहीं, बड़े लोग भी खाते।
તો આપણી યાત્રા સ્ટાર્ટ કરી દીધી. પાછળ રેસ્ટ કર્યો હતો આપણે. અત્યારે 2 વાગી ગયા છે. તો અત્યારે પરેશાની એ છે મારે કે આપણે જ્યાં હોટલે રોકાણા હતા ને, ના આપણું ચાર્જિંગ ભૂલી ગયા છે, આઈફોનનું ચાર્જિંગ. તો ચાર્જિંગ પણ આમાં 5% છે ને કાલે તમને બ્લોગ નહીં આવે, મને લાગતું નથી કાલે બ્લોગ આવે, કેમ કે આપણી પાસે 5% છે ને. નીચે આપણે પિન મળી જાય મહાદેવની કૃપાથી તો સારું છે, નકર પિન નહીં મળે તો 2 દિવસ સુધી આ રીતનો સ્વિચ ઓફ મોબાઈલ રહેશે. ને સારું છે કે ભાઈઓ આપણી પાછળ છે, સાયકલવાળા ભાઈઓ, તમને ખબર જ હશે, 2 દીથી નથી દેખાતા આપણા બ્લોગમાં. ક્યું નથી દેખાતા ને એ તમને કહી દઉં, કેમ કે મારે નેટવર્ક નહોતું આવતું તો હું આગળ હાલો ગયો, તે આપણે બહુ આગળ ચાલી ગયા હતા ને એ ભાઈ પાછળ રહી ગયા હતા. તે બહુ પણ એ ભાઈ રોકાઈ ગયા હતા ને હું ચાલતો રહ્યો, એટલે હું થોડોક આગળ આવ્યો, એ થોડાક પાછળ રહી ગયા. તો નોખા થઈ ગયા હતા, તો હવે પાછા લગભગ ભેગા થવાના છે, કેમ કે આપણું ચાર્જિંગનો ભૂલાઈ ગયું છે ચાર્જિંગ, એની કારણે. એને બાકી તમે નીચે જોઈ શકો છો, નીચે રસ્તો જાય છે. હવે કાં સુધી જાય છે એ ખબર નથી. બાકી જો સામેથી હા ટર્ન મારીને જવું પડશે. તો ચાલો, અહીંથી દેખાતું હશે તો તમને દેખાડી દઉં. ભાઈ સાહેબ, ઓહો, જો નીચે જઈને સામેથી ટર્ન મારીને ને જામે દેખાય ને તમને દેખાડી દઉં. જો ના સાઈડ જવાનું છે. ભાઈ ભાઈ, ફૂલ ઢલાન, એ ફૂલ એટલે ફૂલ. બાકી ચાલો આ ઢલાન ઉતરીએ. બાકી ખાય છે હો ભાઈ મોટી બધી. આઈફોનમાં પિન મળી ગઈ છે. જો અત્યારે ચાર્જિંગ પિનમાં જ થાય તો સારું થયું ભગવાન દયાથી મળી ગઈ પિન, નકર તો આજ આખો દી મોબાઈલ સ્વિચ ઓફ હતી. અરે બાકી ચાલો થોડીક આગળ આપણે રહેવા માટેની સુવિધા થઈ જશે. મહાદેવનું મંદિર છે, ચાલો ના પેલા પૂગીએ. બાકી મોસમ પણ થોડું થોડું બગડેલું છે. સારું થયું વરસાદ વેરવાની, પહેલાં તો વરસાદ આવ્યા પણ વરસાદ વેરવાથી સારું થયું. બાકી ચાલો મંદિરે પૂગીએ. બાકી પાણીની પણ તરસ લાગી. નીચે મંદિર છે, તો ચાલો નીચે જઈએ આપણે, દર્શન કરતા આવીએ અને પૂછતા આવીએ આપણે, રહેવાની સુવિધા મળે તો સારું છે. બાકી મંદિર પણ મોટું બધી છે, નીચે નદી છે, બાકી પહાડ. બાકી ચાલો પૂછવા માટે જાય છે. નીકળી ગયા છે યાર, કેસે કેસે લોગ હે યાર. મંદિરે ગયો રહેવા માટે તો પેલા આધાર કાર્ડ માંગ્યું, આપ્યું કે સવારે આપા, વાંધો નહીં. તો પછી કે રૂમના એટલા ભાડા. કે ભાઈ મંદિર છે, મંદિરે નાઇટ રહેવા માટે આવ્યો છું ને આ રીતની યાત્રા કરું છું. તે કે નહીં, અહીંયા તો બધીને હરખું. તો હું કહું મારું આધાર કાર્ડ આપો, તો હું મહાદેવની શૌકી તો આગળ વહી જાય.
તો મને કે નહીં, તમે રહી શકો છો, પણ અમારી જવાબદારી નહીં, કાંઈ પણ થાય તમે બહાર રહી શકો છો. બહાર પણ હતું, મોટું બધું હોલ હતું, રહેવાની પણ સારી સુવિધા હતી, બધી હતી. મને કીધું હા વાંધો નહીં, તમે અહીંયા રહી શકો. તો કે જમવાના પૈસા દેવા પડે. કહું ભાઈ વાંધો નહીં, જમવાના તો અમે હોટલે તમે કહું વાંધો નહીં, જમવાના દઈ દે. તો કે તો રૂમ રાખવાનો શું વાંધો, રૂમ રાખી લઉં ને. મને કે હું ભાઈ હર જગ્યાએ જામ ને મંદિરે હું છે ને મંદિરે નાઇટ એમને એમ જ રહું, હું ગમે ના જામ ને એટલે હું મોટી યાત્રા કરું છું ને હું હર જગ્યાએ મંદિર પર જ રોકાઉં, હું હોટલ પર નથી રોકાતો. તો એ કે કે નહીં અહીં તો રૂમના ભાડા લાગી જશે મને કે. તો હું કહું કે લાવો મારું આધાર કાર્ડ, મહાદેવની ઈચ્છા હોગી તો આગળ ગમે એ થશે. તો એ પાછો કે તો પાછા શું કે કે વાંધો નહીં, હા મેં તમે નાઇટ રોકાઈ હોલ હતું ના. મને કે કાંઈ પણ થાય મારી જિમ્મેદારી નહીં. એ કે વાઘ ખાઈ જાય તો પણ મારી જિમ્મેદારી નહીં, કાંઈ પણ થાય તો તમે જ કહો. મેં તો હા પાડી દીધી પહેલાં તો વાંધો નહીં, કાંઈ પણ થાય હું ઝેલે. પછી હવે બધું પ્રૂફ લેખું કે જે પણ કાંઈ થાય ને એ મારી ઉપર, રાતે ગમે એ કાંઈ થાય ને તો મારી ઉપર જવાબદારી મારી રાતે. પછી ભલે ને એ મને ખૂન કરી ને બધું લૂંટી લે, બધી મારી જવાબદારી. એને ગુજરાતી પણ આવડતી હતી, જુનાગઢ પણ ગયેલો છે, પણ મારી ભાવના ન સમજાય ને ના આપણી રાઈટ આપણું આખું પ્રૂફ લઈ આપણું બધી જિમ્મેદારી મારી ઉપર, તો ના નાઇટ કરવાનો શું ફાયદો? ના નીંદર આવે કે એને એ જ હુમલો કરીને આપણી પાસે બધું લૂંટી લે તો. એટલે હું નાથી નીકળી ગયો કીધા વિનાનો. બાકી પ્રૂફ તો પ્રૂફ દે. પછી હવે આગે જોઈએ, મહાદેવની ઈચ્છા હોગી ના રોકાઈ જશું. વ્યવસ્થા થઈ ગઈ છે તો અહીંયા આપણે ટેન્ટ લગાડશું. જો અહીંયા ટેન્ટ લગાડી દઈશું. બાકી અંકલે કીધું છે વાંધો નહીં, અહીંયા ટેન્ટ લગાડી દઈશું. બાકી ના ભાઈ બધી રહેવાની સુવિધા ફ્રી હતી. તો ચાલો આપણે લઈ લઈએ. બાકી ચાલો આપણે લઈ લીધા છે, આ રીતનો નાસ્તો લઈ લીધો છે. બાકી નાસ્તો કરી અંકલે આપણે રહેવાની સુવિધા કરી દીધી છે. બાકી અંકલ લઈ જાય છે આપણે. ચાલો જઈએ. આ થઈ ઇન્સાનિયત, આને કહેવાય ઇન્સાનિયત. બાકી ચાલો છે અંકલ ભાઈ આપણે આ રીતનું રૂમ દીધો છે, આ રીતનું હોલ છે. બાકી આ બધા રૂમ છે. તો અહીંયા નાઇટ કરવાનું કીધું છે. તો ચાલો મિત્રો, કહેવાય ને કે ઇન્સાનિયત કોને કહેવાય? ઇન્સાનિયત અંકલને કહેવાય, કેમ કે અંકલે આપણા માટે રહેવા માટેની જગ્યા કરી દીધી. બાકી ચાલો કોઈ વાત નહીં, ધન્યવાદ અંકલનું. ને બાકી વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ. ને એક વાત કહેવા માંગુ, અંકલે કીધું હતું કે ના છે ને બધી સુવિધા ફ્રી છે, તો તારી પાસે પૈસા કીવાને લેતો હતો? એમ કહેતા હતા કે ના જમવાની, રહેવાની બધી ફ્રી, યાત્રીવાળા માટે સ્પેશિયલ હતું. તો મારી પાસેથી એમને એમ પૈસા લીધા. સારું થયું આપણે એનાથી નીકળી ગયા. મેં તમને કીધું મહાદેવના ભરોસે નીકળવાનું એટલે કાંઈક ને કંઈક રહેવાની સુવિધા થઈ જાય. તો આપણે આ રીતની રહેવાની સુવિધા થઈ ગઈ છે. બાકી તો બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.